નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમગ્ર દેશમાં દરેક લોકો દ્વારા કંઈક ના કંઈક રામ ભગવાન માટે કરવામાં આવી રહ્યું છે, ત્યારે સુભાનપુરામાં પણ Vadodara ના સુભાનપુરા વિસ્તારમાં આવેલા સાંઈ ટેટુ આર્ટિસ્ટ દ્વારા દર રવિવારે ભગવાન નામ લખેલું ટેટુ ફ્રીમાં પાડી આપવામાં આવે છે. સાંઈ ટેટુ આર્ટિસ્ટ દ્વારા સુભાનપુરામાં દરેક યુવાનોને ફ્રીમાં દર રવિવારે ફ્રીમાં ટેટુ પાડી આપવામાં આવે છે.
મર્યાદા પુરુષોત્તમ રામ જ્યારે 22મી તારીખે અયોધ્યા નગરીમાં તેમની સિંહાસનમાં બિરાજવા જઈ રહ્યા છે, તમામ ભાવિ ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભક્તોની આપણે વાત કરીએ તો અલગ અલગ તરીકા તેમનું જે ભક્તો છે તેમના દ્વારા ધનુષની આપણે વાત કરીએ, સોનાની કે 108 ફૂટની અગરબત્તીની વાત કરીએ કે વિરાટ જે દીવો છે તેની વાત કરીએ, અલગ અલગ તરીકે તમામ જે ભક્તો છે ભગવાન રામના ચરણો સુધી પહોંચી શકે તેવો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે Vadodara શહેરના જે એક ટેટુ આર્ટિસ્ટ છે, જે સાઈ ટેટુ આર્ટ, તેમના દ્વારા તમામ જે Vadodara શહેરના ભાવિ ભક્તો છે તેમના માટે જે રામ નામનું જે ટેટુ કરવામાં આવે છે તે ફ્રીમાં કરવામાં આવે છે. તેને લઈને કહી શકાય કે તેમનું એક રામ ભગવાનના પ્રતિ તેમનું જે એક ભક્ત છે તેઓ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે તેમનાથી જ વાત કરીશું. આપણી સાથે જે ધીરેન્દ્રભાઈ છે તે પણ છે. હવે 22મી તારીખે ભગવાન રામ તેમના નગરીમાં વિરાજવા જઈ રહ્યા છે. પહેલાં તો જણાવશો કેટલી ખુશી છે અને કેટલી ઉત્સાહ છે?
આમ હિન્દુ ધર્મ પ્રમાણે આ એક કહી શકાય તો બહુ જ મોટો તહેવાર છે આપણા હિન્દુ ધર્મમાં. અને ખુશીનો તો કોઈ એ જ નથી કે આખા ઇન્ડિયામાં કહી શકાય તો બહુ જ ઉત્સાહભર્યો માહોલ છે. અને તમે અયોધ્યામાં પણ જોઈ શકો કે બહુ હેવી શણગાર કરેલો છે ત્યાં, જ્યારે રામલલા ત્યાં બિરાજમાન થવાના છે ત્યારે.
આપ દ્વારા એક જે રામ નામનું ટેટુ છે તે ફ્રીમાં તમામ ભાવિ ભક્તોને કરવામાં આવી રહ્યું છે, તેના વિશે પણ અમારા દર્શકોને જણાવશો કે ક્યાર સુધી છે અને કેટલા જે લોકો છે તે આવી શકે છે?
આનું જે કોન્સેપ્ટ છે મારા દિમાગમાં ખાસા ટાઈમ પહેલાંથી હતું. જ્યારે ત્યાંનો પથ્થર મૂકવામાં આવ્યો ત્યારે પણ એક રામજીનું ટાટું આખું બનાવ્યું હતું અમે. તો મારો નેક્સ્ટ પ્લાનિંગ પણ એ જ હતો કે હવે કંઈક એવું કરવું છે કે Vadodara જે આપણી સંસ્કારી નગરી છે એના છોકરાઓ, યંગસ્ટર જેટલા પણ છે, જે રામજીને બહુ જ રીતે પ્રેમ કરતા, એમને આપણે ટાટુ ફ્રીમાં આપીએ. તો ઘણા બધા રજિસ્ટ્રેશન થયા છે ફ્રી ફ્રી ટાટુ કરવા માટે. એન્ડ આ રીતના અમે ટાટુ કરી રહ્યા છે. અને જે મોટા ટાટુ છે એમાં અમે ડિસ્કાઉન્ટ્સ પણ આપી રહ્યા છે. જે રામજીના છે, જેમ રામ લખેલું છે, ટોટલી ફ્રી ઓફ કોસ્ટ અમે આપી રહ્યા છે, તેનો કોઈ ચાર્જ નથી લઈ રહ્યા અમે લોકો. અને ઓફર જ્યાં સુધી રામલલાજી બી વિરાજમાન નથી થઈ રહ્યા ત્યાં સુધી અમે આ ઓફર ફ્રીમાં આપી રહ્યા છે.
રજિસ્ટ્રેશન કરાવવું પડશે પહેલાં
હા, યસ, કોલ્સ કરીને તમારું નામ, નંબરને કહેવું, ધેન પછી અમે લોકો બોલાવીશું. જે રીતના આ સન્ડે છે, ધેન નેક્સ્ટ સન્ડે પણ આ રીતના જ એક લોટ ફરી આવશે ને તેને અમે ફ્રીમાં આપવાના છે.
દર રવિવારે?
દર રવિવારે, યસ. Because of બધા શું હોય કે બધા જોબ્સ વગેરે જતા હોય તો એ લોકોને ટાઈમિંગ મળે ને અમે રવિવારે બધાની રજા હોય તો બધા આવી શકે પોતાના શેડ્યુલ પ્રમાણે.
Vadodara શહેરના ભાવિ ભક્તોને કંઈક મેસેજ
મેસેજ એ છે કે બહુ ઘણો મોટો ઉત્સવ છે, બની શકે તો અયોધ્યા જવું જોઈએ. જેમ અમારો પણ ટ્રાય છે કે હું પણ એ 22 તારીખે ત્યાં જઉં, અને બીજો પણ એક એમ છે કે ત્યાં અયોધ્યામાં જઈને પણ 108 રામ લખીને ત્યાંનો એક થોડો પ્રચાર કરી આવું કે ભાઈ, રામજી પ્રમાણે કેટલો તમે પ્રેમ રાખો છો.
આભાર. બિલકુલથી 500 વર્ષ બાદ જ્યારે ભગવાન રામ તેમના અયોધ્યા નગરીમાં સિંહાસનમાં વિરાજવા જઈ રહ્યા છે ત્યારે તમામ ભાવિ ભક્તોમાં ખૂબ જ કહી શકાય કે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Vadodara શહેરની આપણે વાત કરીએ તો Vadodara શહેરમાં પણ અલગ અલગ તરીકે તમામ ભાવિ ભક્તો દ્વારા કહી શકાય કે જે તેમનું શ્રદ્ધા છે તે દર્શાવવામાં આવ્યું છે. ટેટુ આપ કરાવી રહ્યા છો, 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા છે, કેટલી ખુશી થઈ રહી છે?
ખૂબ જ ખુશી થઈ રહી છે.
અરે જેવી રીતે ટેટુનું આ કહેવાય, રામ ભગવાનનું લખાઈ જ લેવું છે નામ.
બહુ જ. હા, ખૂબ જ ખુશ અને ધીરેનભાઈનો બી ખૂબ ખૂબ આભાર કે બહુ સરસ કામ કરી રહ્યા છે.
બિલકુલથી તમામ ભાવિ ભક્તોમાં બી ખૂબ જ ઉત્સાહ છે કે અલગ અલગ તરીકે કહી શકાય કે તેમની જે શ્રદ્ધા છે ભગવાનના પ્રતિ, રામ ભગવાનના પ્રતિ તેમના દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે. આપણે બીજા જે તમામ ભક્તો છે તે પણ આવ્યા છે ખાસ કરીને રામ લખાવવા માટે. કેટલી ખુશી છે, ભગવાન વિરાજી રહ્યા છે તેમના સિંહાસન પર, શું કહેશો?
આમ તો બહુ જ ખુશી છે કે એમ આ સેકન્ડ દિવાળી થવા જઈ રહી છે, આ વર્ષની મોટી દિવાળી ને બીજું તો.
હવે દર 22 તારીખે દિવાળી મનાવી શકીશું કે હવે ભગવાન તેમના સ્વરૂપમાં હવે જે અયોધ્યા નગરી છે તેમના સિંહાસન પર વિરાજવા જઈ રહ્યા છે, શું કહેશો? ટેટુ
ઘણી મજા આવશે. સૌથી પહેલાં તો સનાતન ધર્મની જય છે મારા તરફથી. અને જો આપણે રામ ભગવાનની વાત કરીએ તો એમની જે મહિમા છે એ સૌથી નિરાલી છે.
આપ પણ અહીંયા ટેટુ કરાવવા માટે આવ્યા છો, તમામ ભક્તોને શું કહેવા માંગશો 22 તારીખને ખાસ કરીને?
22 તારીખને ખાસ કરીને કહેવા એ માગીશ કે એક બીજો મોટો ઉત્સવ છે ભારતનો, અને બીજું કે અત્યારે ગલીએ ગલીએ રામ ભગવાનની તૈયારી થઈ રહી છે 22 તારીખની. અને ઉપરથી આ ટેટૂની વાત કરીએ તો ધીરેનભાઈ જે છે ખાસા વર્ષોથી એક્ટિવ છે ટેટૂને લઈને. ધેન આજે એમણે સ્કીમ કરી છે કે ભાઈ 50% મોઢામાં અને રામ ટેટુ ફ્રીમાં. સો નિવેદન છે દરેક ભક્તોને કે આવો અને એમનું જે આર્ટ છે એની મજા લો તમે.
બિલકુલથી કહી શકાય કે ખૂબ જ ઐતિહાસિક ક્ષણો રહેવાના છે. 22મી તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના હસ્તે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે, તમામ દેશ દુનિયામાં ભક્તોમાં કંઈક અલગ જ ઉત્સાહ અને જોવા મળી રહ્યું છે. અલગ અલગ ભક્તોની વાત કરીએ તો કોઈ 5000 જે યાત્રા કરીને અયોધ્યા સુધી જઈ રહ્યા છે, તેવા Vadodara ને તો ગૌરવાન્વિત કર્યું જ છે, કારણ કે અલગ અલગ આપણે દીવોની વાત કરીએ, જે સૌથી વિરાટ દીવો તે Vadodara થી મોકલવામાં આવ્યો, સાથે જ 108 જે લાંબી અગરબત્તી છે તે પણ મોકલવામાં આવ્યું છે. હવે જે Vadodara ના જે ભક્ત છે ધીરેન્દ્રભાઈ, તેમના દ્વારા સુભાનપુરામાં જે તેમનું સાઈ ટેટુ આર્ટ છે ત્યાં તમામ ભાવિ ભક્તોને ફ્રીમાં જે રામ ભગવાનનું ટેટુ છે તે કરવામાં આવશે. કેમેરા પર્સન રવિ સિંધા સાથે Gayatri Rana, Spark Today News, Vadodara.